માં આદ્યશક્તિ આઈ ખોડિયારના જન્મોત્સવની ડભોઈ ખાતે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહાસુદ અષ્ટમીના દિવસે માં આદ્યશક્તિ આઈ શ્રી ખોડિયાર માતાજીનો જન્મોત્સવ દિન હોય ડભોઈ સમસ્ત રાણા સમાજના ઉત્સવને છેલ્લા 32 વર્ષથી ઉજવતા આવ્યા છે. ત્યારે આગામી 17મી ફેબ્રુઆરીના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગને ભાગરૂપ 3 દિવસીય કાર્યક્રમો યોજાયા છે, જેમાં આજે ડભોઈ રાણા સમાજની વાડી નજીક લોકગાયક એવા પ્રવીણભાઈના સંગીતમય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને નગરજનો ઉમટી પડ્યા હતા અને લોક સંગીત અને ગીતોના મંત્રમુગ્ધ બન્યા હતા. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, વિજયભાઈ રબારી, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ સહિત મહેમાનો હાજર રહ્યા હતા. તો આગામી 17મી ફેબ્રુઆરીએ ભવ્ય શોભાયાત્રા, મહાપ્રસાદી, માતાજી અભિષેક, યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. માતાજી દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તે માટે છેલ્લા 32 વર્ષથી મા આઈ શ્રી ખોડિયારનો જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
છેલ્લા 32 વર્ષથી ડભોઈ રાણા સમાજમાં ખોડિયાર જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ પ્રવીણભાઈ લોનીનો ચરોતર કિંગ ગાયક કલાકારનો ડાયરાનો પ્રોગ્રામ રાખેલ છે. આવતીકાલે માતાજીના ચોકનીમય ગરબાનો ભવ્ય કાર્યક્રમ રાખેલ છે. 17/2/2024ના શનિવારના રોજ ખોડિયાર જયંતિ નિમિત્તે ડભોઈ શહેરની મય માતાજીના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે. તાવરેથી શોભાયાત્રા પરત મંદિરે આવે છે. ત્યાર પછી બપોર પછી માતાજીના મંદિરે મહા હવન થાય છે. એ દરમિયાન અંકોટનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. એ દરમિયાન મહા આરતી પણ થાય છે. ત્યાર પછી મહાપ્રસાદીનું આયોજન કરેલું હોય છે. સમસ્ત ડભોઈની જાહેર જનતાને આમંત્રણ આપેલું હોય છે. ભાવિક ભક્તો પ્રસાદી લે છે અને કાર્યક્રમની પૂર્ણાહુતિ થાય છે. જય ખોડિયાર.
સમગ્ર GUJARAT માં મહાસુદ આઠમના દિવસે આઈ શ્રી ખોડિયાર માતાના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ પૈકી માતાજીના સ્થાનક રોહિસારા, રાજપરા, ગળધરા, વરાણા એ જ પૈકીનું એક મંદિર આપણા દર્ભાવતી નગરીમાં એટલે કે ડભોઈ નગરમાં રાણાવાસ ખાતે, જે સમગ્ર રાણા સમાજના કુળદેવી છે, ત્યાં હીરાભાગોળ ખાતે આવેલું છે. આ ભવ્ય મંદિરમાં છેલ્લા 32 વર્ષથી ખોડિયાર માતાના જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે છેલ્લા 32 વર્ષથી અવિરત ચાલતી આવી રહી છે. અને આ દિવસો દરમિયાન ઉત્સવના 4 દિવસ આગળથી જ ભવ્ય લોક ડાયરાનો પ્રોગ્રામ, ભવ્ય ગરબા, શોભાયાત્રા, ઉત્સવના દિવસે શોભાયાત્રા પૂરા નગરમાં કાઢવામાં આવે છે અને રાતના મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. આ મહાપ્રસાદીનો લાભ સમગ્ર ડભોઈ નગર અને આજુબાજુના તમામ ગામોના લોકો આ મહાપ્રસાદીનો લાભ લે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.